નાના એવા છે, હજી તો ઝીણી ઝીણી પાકું છે. ખાસ કરીને એને સુરક્ષામાં રાખવા પડે, નકર આ મીંદડું મીંદડું કંઈક આવે ને તો ખાઈ જાય ને કામ. આ બસું બિસાડું બહુ ફીખું લાગ્યું દેખાય મને છે, પણ નાનું નાનું છે. ત્રણ નતા આવે આમાંથી, લગભગ ત્રણ જ છે. દેખાય તો ત્રણ બે જ. હાલો ભલે, એ જ વાત છે. જાય ખાવા વર્ગી આમ છે તારે જવાનું. વારમાં વાદળા વેદડા વચ્ચે વીટાઈ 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 નિરાતે વહી જાય અને આપણે કામ થઈ ગયું પૂરું, એટલે વાડીએ થેપડા આવેલા હતા. અને તો આજ તો થઈ ગયા આપણે વાદળા વાદળા, પ્રકૃતિ નેચર આજ આખું ફેરવી નાખ્યું છે કુદરતે, કારણ કે કાલ આખા દિવસમાં ક્યાં આકાશમાં વાદળા નહોતા, નકરા વાદળા વાદળા થઈ ગયા. હાલે એમાં તે જય મુરલીધર ફેમિલી, કેમ છે? તમે જવા શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની વ્લોગની વાત કરી તો હાલો ભાઈ, હાલે હે પાણી. તો અહીં તમને દેખાતું છે પાડી છે નહીં, એનું કારણ છે પાડી દઈ દીધી, તો દહીં નથી દીધી મારા વાલા, ખીલો ફેરવી નાખ્યો બિસાડીનો, કારણ કે તડકે ને તડકે કાયમ તપતી, એટલે શું છે કે ખીલો ફેરવો જ પડ્યો એનો. તો વાય બાંધ દે એટલે અહીં તડકો નથી આવતો, કારણ કે વાહે ને આમથી આવે ને ઝાડવું થોડુંક આ ગુંદાય પાંદડા હાવ ફેરવી નાખ્યા ને એમાં પાડીને બિસાડીને કાંઈ થાય કોણ સમજાવે. અને એમાં મારી નાની એવી વાસણડી તો એ અત્યારે તો આરામમાં છે, ઊભા કરશે તો કાંઈ થાય, છતાંય નક્કી નથી થતું. જો થઈ ગયો તરત જ ઊભી. હા, એ કે આવો હું ઊભી ન થાવ તો તો આઈશરો ન કહેવાય બાપા. હા, લાંબા લાંબા કાન છે ને એને એ તો જોતો ખરા, પણ હમણાં તો માથા મારતી નથી ને, માથા મારતી એવી બે દિવસે બંધ થઈ ગઈ છે, કારણ કે એક વખત મારતી હતી મેં ચડાવી દીધી એક ફાટ દેરાની, એટલે હવે બંધ થઈ ગઈ માથા મારતી, તો એ વાંધો નથી. હવે જો જો આઈદરી પાસે કઈ કંઈક ખીજાઈ જાય બિસાડી, શું છે ગાડા હોરી આટા મારતી હોય ને તો ખીજાઈ જાય. જો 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 માર માથા માર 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 માર, જાઓ માથા મારે. હાલો હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલો ભાઈ, ચા પાણી હવે પીવાઈ ગયા અને કામ કરીએ વાત નહીં તો પાણી ના લે એક ધારું. અને પાણી આગળ આજ તો લાઇટ વહી ગયા હવેલી, એનું કારણ છે આજ તો ઝટકાય કે આવ્યા નહીં, એટલે એક જ ધારી રહી લાઇટું રે મરી વહી ગઈ અને સાણાની વય થઈ ગઈ જબરજસ્ત. હા, ભેહું દોવ્યું છે, સારું સારું લ્યો. આ કેન કેમ તડકે પડ્યું છે ભાઈ? છાયા મૂકો તપી જાય. દૂધના can, બળા can. તો આજ તો થઈ ગયા આપણે વાદળા વાદળા, પ્રકૃતિ નેચર આજ આખું ફેરવી નાખ્યું છે કુદરતે, કારણ કે કાલ આખા દિવસમાં ક્યાં આકાશમાં વાદળા નહોતા, નકરા વાદળા વાદળા થઈ ગયા. હાલે એમાં તે પાણી જાય છે ક્યાંય પલ્લા માથે ભેગું છે.
એ સાયોન વાદળાના બધું ભેગું થઈ ગયું છે આકાશમાં.
હજી એમાં દવાખાને લાવો.
હા, તો એ જે વાદળા હોય એ રંગ ફેરવી નાખ્યો છે, ક્યાંક કારાન, ક્યાંક ધોરાન, રાતાન, પીરાન. સૂરજ નારાયણ તો દેખાતા નથી એમાં. આટપોટે ભરા હે નહીં હજી. હે સૈયા તો ઉગે છે અહીંયા, સૈયા તો ઉગે જ છે અહીંયા. આમાં તો ઉગવા માંડ્યું હવે, ક્યાંક ક્યાંક દેખાય છે છોડવા. અંકુરણ ફૂટ્યા છે નાના નાના પારા ઉપર. છોડું હાલે છેટી જા, છૂટતું નથી પણ કી બાજુ જાહે ધોળીને. એમાં આ શું ફેરાફેર થઈ છે? આમ તો ખાણ ખાવાની એને ઉતામળી છે. જોઈએ હોય તો કેટલાક દિવસ પહેલા આપણે ઈંડા જોયા હતા. આ જોઈ લે એમાં બસા છે કે શું છે. તો કે ના ઉપરના માળે શું વાત છે, તો ત્રણે ત્રણ બસા હોતા લાગે. ઓહો ભાઈ, એને એમ કહેતો કે આવ્યું છે. તો ઘણા દિવસ પછી આપણે જોતા હતા, કાલે માનવ કહેતો હતો લેલડાના બસા હે. તો જોઈ શકો હોય કાલના બસા હે, એને એમ કે કંઈક ખવડાવવા આવે. જો એને એમ કે કંઈક ખવડાવવા આવે એટલે એવું કરે હે. વાહ, ઝીણા ઝીણા એમ છે પણ બસો લ્યા, મસ્ત મજાના. તો એમાં એ લેલડી આટા મારે હે, એને એમ કે બસા લઈ જાય, પણ મારે લઈ નથી જવા, ખાલી જોવા જ છે. ના ના એવા છે હજી તો ઝીણી ઝીણી પાકું છે, ખાસ કરીને એને સુરક્ષામાં રાખવા પડે, નકર આ મીંદડું ને મીંદડું કંઈક આવે તો ખાઈ જાય ને કામ છે. કેવા જો આ બસું બિસાડું બહુ ફીખું લાગ્યું દેખાય મને છે, પણ નાનું નાનું છે. ત્રણ નતા આવે આમાંથી, લગભગ ત્રણ જ છે દેખાય તો ત્રણ બે જ. હાલો ભલે રી, આપણે હેરાન નથી કરવા એને, કારણ કે લેલડી હાવ માથે તોડાય છે. જીવજંતુને એના હેરાન નહીં કરો જીવનમાં કોઈ દી. ભલે ભાઈ ખાય અને આપણને મળી ગયું છે મસ્ત જોરદાર જમરૂખ. જોકે આ જમરૂખ તો ખાય નહીં એટલે આપણે નહીં ખવડાવીએ.
ઢોર ટાખર બાંધ્યા છે, જા લેલડા બધા આટા મારે છે આજુબાજુ, એ ગોતતા હોય બિસાડા હાટું કંઈક ખવડાવવાનું. જો કે નાનું એવું છે એ વસોલિયું. આ હમણાં તો નાના નાના વસોલિયા જ છે, ઝીણા ઝીણા, કોઈક લેલડાના કોઈક ભેહુંના. છો ને બાપુ આવે હવે થઈ ગયા ને એમ થાય કે આવે, પણ આ આવી માં હેખી નથી થતી, પાછી માથા પસાડે રાખે. જેને પાડાને આપણે લઈ જવું પાડીને. ગા વહી ગઈ ને બિસાડીને જરી કઈ નથી ગમતું, મૂંઝાઈ ગઈ. તો અને આનામાં તાકાત એટલી છે કે મારા હાથમાં રહે કે નહીં રહે એમાં. આમ તો જો હવે એને ક્યાં જવું એટલું છેટું. ભાઈ ભાઈ હું તો રેડી,
એને ખબર જ પડતી શીરો ક્યાં છે કેવું.
એ જ વાત છે. જાય ખાવા વર્ગી આમ છે તારે જવાનું. પી હે હાલ પાણી પાવ થોડુંક. અરે મને પણ ખેંચ જાય પણ હાવ વાહડી એટલે વાહડી હો પણ. હાલે કુંડી પાણી પી લે. હા હા બાપુ. તો જોઈ શકો હા તમે, પ્રકૃતિ કંઈક ભાઈ અલગ જ અંદાજમાં છે હો. હા, આજે બહુ મસ્ત મજાનું વાતાવરણ છે ને, વાત જવા દો, કારણ કે તડકો નામે ઠામે નથી અને બીજા નંબરમાં વાતાવરણ કંઈક એવું છે અલગ પ્રકારનું, સૂરજ નારાયણ કંઈક અલગ જ શોભા છે એની. જોઈ શકો જાણે હોનારી કિરણો ધરતી ઉપર પડતા હોય અને થોડાક આકાશમાં વિખેરાઈ જતા હોય એવું વાતાવરણ સર્જાઈ ગયું છે. ને હાલો આપણું કામ થઈ ગયું છે આજનું પૂરું. તો હવે આપણે હાલશું ધીરે ધીરે આગળ અને કામ થઈ જાય પૂરું. અને આ સોરી હવે લગભગ કાલ પરમ દિવસ દેખાઈ જાય, કોક દાણા તો દેખાય છે. જય ભગવાન. મોટર ચાલુ કરી આવી, મોટર ચાલુ કરી આવી. હેલો, તો હવે આપણે અચ્છા પછી એક મોટરની સાફ દબાઈ જાય. હા કીધું કીધું લ્યો, મેં જ કીધું હું તે સારું ત્યાં આવ્યો રેડી. હાલો તો જેની હોનેરી પ્રતિભા એવા સુરજ નારાયણ ફૂલ આથમવાની તૈયારીમાં છે. થોડાક જ વારમાં વાદળા વેદળા વચ્ચે વીંટાઈ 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 નિરાતે વહી જાય. અને આપણે કામ થઈ ગયું પૂરું એટલે વાડીએથી આપણે આવેલા હતા. અને પંખી હવે અમુક પંખી ઘરે જવાની તૈયારી કરે ને અમુક પંખી અત્યારે શરીરની તૈયારી કરે, એવું બધું છે. હાલો મારા વાલા હવે હાલીએ. હાલ તઈ.
તો હાલો હવે આપણે આજના દિવસનું કામ છે બધું પૂરું થઈ ગયું, ગાયું દોવાઈ ગઈ, દૂધ આવી ગયા છે અને એવું બધું થઈ ગયું છે. તો હવે સૂરજનારાયણ આથમવાની તૈયારીમાં બધું પાવાનું તો એ પી ગયું. તો હાલો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં. આજના કામમાં એ ઘણું બધું છે, આપણે આજ પૂરું કરી દીધું. તો પાણી ને એવું હતું એ બે દિવસ સતત એક ધારા વાહે પડ્યા એટલે મથા, એટલે કે ટૂંકમાં કાંઈ કાંઈ એ પી ગયું. હવે એ ધ્યાન રાખવું પડે ખાસ કરીને ભૂંડણા ને એવું બધું છે એમાં અગડ ન કરે. હવે ખોદતા તો નથી આમાં, ખાસ કરીને એને માંડવી જ વધારે વાલી, આમાં તો ન વાંધો આવે. હાલો એવું બધું છે ને હવે મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મુરલીધર.